હું છું દરજી કામીની આપ જોઈ રહ્યા છો એમજી જી લાઈવ ન્યૂઝ મહેસાણા પત્રકાર એકતા પરિષદનું પ્રતિનિધિ મંડળ મુખ્યમંત્રીને મળ્યું ને બાર પ્રશ્નોની રજૂઆત કરી બોટાદ ધારાસભ્ય પત્રકાર એકતા પરિષદની ટીમ સાથે જોડાઈ એમણે પણ લેખિત રજૂઆત કરી વર્ષોથી પત્રકારોના પડતા પ્રશ્નોને ઉકેલ લાવવા માટે મુખ્યમંત્રી દ્વારા ટેબલ બેઠક યોજવા ખાતરી આપી પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાલુભાઈ કાત્રોડેના નેતૃત્વમાં પ્રતિનિધિ મંડળ કે જેમાં જિલ્લા પ્રમુખો પ્રદેશ ઉપપ્રમુખ મહામંત્રી મંત્રી સહિત હોદ્દેદારોની હાજરીમાં મુખ્યમંત્રીને મળી લેખિત રજૂઆત માટે આજે બોટાદ ધારાસભ્યના પ્રયાસથી મુખ્યમંત્રીનો સમય લઈ બાર પ્રશ્નોની રજૂઆત લેખિતમાં કરી હતી તત્પરતા દેખાડી વહેલી તકે ટેબલ ટોક કરી ઉકેલ આપી હતી સમગ્ર દ્વારા પણ લેખિત રજૂઆત કરી વહેલી તકે ઉકેલ લાવવા માટે ભલામણ કરી હતી બોટાદ ધારાસભ્ય દ્વારા વિધાનસભાના છત્ર દરમિયાન જુદા જુદા જિલ્લાના પત્રકારોને વિધાનસભાની કાર્યવાહી નિહાળવા આમંત્રણ આપી પત્રકારો પ્રત્યે લાગણી વ્યક્ત કરી હતી ઉપરરો ચેતન પટેલ મહેસાણા